નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. બનાસકાંઠાના લોકસભાના ભાજપ ઉમેદવાર રેખાબેન હિતેશભાઈ ચૌધરી જાહેર થતા ભાભર વાવ સર્કલ નજીક ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા ઉજવણી કરવામાં આવી. ભાભરના વાવ સર્કલ નજીક ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો દ્વારા ફટાકડા ફોડી અને ઉજવણી કરવામાં આવી. તો ભાજપ ભાભર શહેર પ્રમુખ અમૃતભાઈ માળી, નૌકાબેન પ્રજાપતિ, અમથુજી ઠાકોર, ઇન્દરવા સરપંચ ભૂપતજી ઠાકોર સહિતના જે કાર્યકરો છે હાજર રહી અને ઉજવણી કરવામાં આવી હતી.
ભારતીય જનતા પાર્ટીના શ્રેષ્ઠ નેતૃત્વએ જ્યારે બનાસકાંઠા જિલ્લાની લોકસભાના સીટના ઉમેદવાર તરીકે રેખાબેન ચૌધરીનું નામાંકન કર્યું છે, ત્યારે આજે ભાભર શહેર અને ભાભર તાલુકા અને ભાભરના વિસ્તારના તમામ નગરજનોની બહોળી સંખ્યાની અંદર ભાભરની અંદર ફટાકડા ફોડી અને ઢોલ નગારા સાથે આ નિર્ણયને આવકાર્યો છે. આવનારા સમયની અંદર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને સૌથી વધારે લીડ મળે અને જે પાર્ટીની અપેક્ષા છે પાંચ લાખની લીડ, આ લીડની અંદર ભાભર શહેર અને તાલુકો પણ સૌથી વધારે લીડ આપીને ઉમેદવારને જંગી બહુમતીથી જીતાડે એના માટે આજે તમામ કાર્યકર્તાઓની અંદર હર્ષ ઉલ્લાસ દેખાઈ રહ્યો છે. આપણા જિલ્લાના જીવાદોરી સમાન બનાસ ડેરીના આદ્ય સ્થાપક એવા ગલબા કાકા અને એમના પૌત્રી જ્યારે બનાસકાંઠા જિલ્લાની અંદર ચૂંટણી લડી રહ્યા હોય ત્યારે આ જિલ્લાની અંદર એમને સૌથી વધારે લીડ મળવાની છે. ભારતીય જનતા પાર્ટીના કમળના નિશાન ઉપર લોકો મત આપવા માટે થનગની રહ્યા છે અને આવનારા સમયની અંદર નરેન્દ્રભાઈ મોદીને હાથ મજબૂત કરીએ એવી અમે વિનંતી પણ કરીએ છીએ. અસ્તુ, ભારત માતા કી જય.